ગરમ શીરો, બાલુ બાપા હીરો.
તો મોજ માણવી હોય તો એકદમ જુનાગઢ તો આવવું પડે ને.
હા મેરી જાન.
તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી.
જય માતાજી.
તો કેમ જો મિત્રો, મજા આવે ને? તો મજામાં જશો. તો અત્યારે જો આપણે 4:30 થયા છે અને આપણે ચાલુ કરી દીધું હોય આપણે ડુંગર ચડવાનું અહીંયાથી હવે. અને આ પાછળ જોઈ લ્યો શંકર ભગવાનનું મંદિર છે. તો હર હર મહાદેવ. તો હાલો આપણે ચડવાનું ચાલુ કરી દઈએ. પાણી અડી ગયું હે, પાણી અડી ગયું.
ફૂલ એનર્જી. હે, પાણી નથી.
તો હાલો હવે આપણે ફૂલ એનર્જી સાથે ચડવાનું છે.
ફૂલ એનર્જી સાથે ચડવાનું ચાલુ કર્યું.
અને શાક બાક ખાવાનો હોય કે નથી ખાવાનો?
એ તો ઉપર જઈને નક્કી થાય હવે.
તો ઉપર જાય ખબર પડે. મેં કીધું નહીં ખાવાનો, સમજ્યા? તો અત્યારે હવે આપણે ચડવાનું ચાલુ કરવાનું છે.
તો ખાવાનો જ હોય ને.
એટલે મયુર કેમ ગયો? આપણે વાંહે નો રહ્યા તો આગળ જઈએ. તો આપણે જો અહીંયાથી
હું ને મયુર બે તો હારે જ રહેવાના હી.
કાચમ
તમારું બેનું નક્કી ન કહેવાય અમને.
બાબુડા વાંહે રહી જતો નહીં હો,
અરે ઓકે ઓકે, બધાને આગળ.
બધાને આગળ એમ ને. એ તો વાતું થાય ખાલી, એ તો સડો પછી ખબર પડે કે સીમ સડાય હે.
હા એમ
બાકી સંપલાના સોંટા પડી જવાના હે. બાકી શિવલિંગ જો, શિવલિંગ વાળી બિલ્ડિંગ બનાવી છે ને જબરજસ્ત. હાલે મંદિર હે અંદર ને એવું બધું હે, ભવન ભવન ને. એ ઇન્કો ચિંકો ઇન્કો નથી જવું. કાં ક્યાં જવું તારે?
આ બાજુ ગળદી હે, આ બાજુ ગળદી છે.
ચડવા આમ ચડવાનું હે, ચિંકો તું ભાગે. તો હાલો ઊંધા ભાગો હો ગમે ત્યાં.
ગળદી વાળી સાઈડ નો જવાય.
તો હાલો ચડવાનું ચાલુ કરી દેવી આપણે.
તો આપણે મળવી ડુંગર ઉપર, સમજ્યા?
હાલો ડુંગર ઉપર. તો હવાર હવારમાં પબ્લિક જોઈ લ્યો તમે, ઢગલો માણા એક હારે ચડે છે અને આપણે ખોવા અસલ લાગે છો.
કેવો લાગુ હું? તો વાંધો નહીં હો.
ઓદરામાં પગ ગયો કું અત્યારમાં?
હા ના, કાડામાં ગયો છે.
કઈરા કંકુ ના કાકા અત્યારમાં. તો અત્યારે જો અડધી સીડી ચડી છે ને, પગ લાંબા ટૂંકા થાય ઓલા ગૌરવ એમના મયુરના ને. શું ખોટું? તો હાલ એકદમ હાલીને દેખાડી દે ધોળને તો ખબર પડે. તો ગળદી એવી છે, હેવી હેવી.
પૂરા કોરા ઈ કોરા.
કોરાઈ કોરા. ભાઈ થાકી ગયા.
ભાઈ થાકી ગયા મયુરભાઈ, આપણે જોઈ લો. ઈ કે કે હવે નહીં ચડી શકાય તો શું કરશું હવે?
અંબાજી સુધી જઈને તો બે જઈશું.
ના ના, પાછું ચડવાનું હો આગળ. આમ આમ ને હા, એમ ચડવું તો પડે જ ને.
હું બેઠો હું ને.
હાલ હાલ, મસ્તીનો વરસાદ ચાલુ થઈ ગયો હવે.
ના, ઠેલા મૂકી દો.
ઓય આયા આયા.
Find the real me. So let's go. Seize the feeling. 'Cause you know it's time for the meaning.
Guys, આપણે ગેટમાંથી જો નીકળ્યા છીએ. તો હવે તમને આ જન્નતની શેર કરાવવાની છે થોડીક. મયુર આપણે ભાઈ થાકી ગયા છે, તો શું કેવું તારું?
ફૂલ પાવર હો ભાઈ, થાકેલી આ નહીં.
નો હોય, મેં આ કીધું થાકી રહ્યો છું
ના ભાઈ ના, ફૂલ પાવર માં હું તને ખબર હે?
એવું હે. આપણે તો જો હાલે જાય. તમારું કયું ગામ હે? ખોપાડા, બોટાદ. નો હોય એવું એમને. તો આમ મોસમ થોડુંક આમ જબરજસ્ત છે.
તો હવે આમ એવું લાગે ને વાદળામાં આવી ગયો.
દિલ ગાર્ડન ગાર્ડન હો રહ્યા હે.
હા, હજી તો આગળ સીડીયું આમ બ્લોક થઈ જાય ને, આમ ખાલી આમ એવું લાગુ છે કે આપણે આમ સ્વર્ગમાં નીકળવી.
સર્વમાંથી કે સ્વર્ગમાંથી ઈ કે તું પેલા એ નક્કી કર.
હા, ઈ શબ્દ ઈ થોડાક હું અમે ભણ્યા નથી ને એટલે થોડુંક ન આવે. બાકી પવન એક નંબર આવે છે ને. હું આ આવે તે જુનાગઢ કહેવાય ને. તો અત્યારે આ પવન એવો આવે ને તો કાને ટાઢા થઈ ગયા હે. અને
વાદળા આયલા આવે, વાદળા જોઈ લો, આમ આમ જો બતાય.
શું કે મારી
મોજે મોજ છે, ફૂલ એનર્જી છે આપણે.
તારે મયું શું કે હમણાં તું 200 પગથિયે એમ કેતો તો એમ ન ચડવું. બાપડાના વાળે આમ જો શિયાળા થઈ ગયા હો.
સારું મેં ટોપી નથી કાઢી નક મારે ઈ તો.
તો હવે આપણે જો સડી જાવી હવે અંબાજી તો હવે આવી ગયું નહીં. હા બાય.
હા, તો ક્યાં?
અને
હા દેખાય જો, આમ આમ બતાય તો ખરા. હા દેખાય જો, દેખાય ને અહીંયા
આમ જો રહ્યું સામે જ છે. હા, ઝાડવા પાસે. તો પછી અહીંયાથી આપણે જવાનું છે ક્યાં? આપણે ગુરુ દત્તાત્રેય ચડવાનું છે જી.
ગુરુ દત્તાત્રેય.
ઈ તો કાંઈ કાં ચડવાનું.
હા
તો ગાઈઝ આપણે અત્યારે જો અંબાજીએ પહોંચી ગયા હી અને આમ ફૂલ વાદળાના આમ મોલા આવે છે, ટાઢો પવન હે.
લાઈવ અંબાજીનું મંદિર બતાવી દઉં.
બાકી આ બેઠો ગૌરવ, બતાવી દે મંદિર, બતાવી દે.
હા, ને એલા વાદળા તારે હારે આવી ગયા હે. જો પાટલુંગમાં વાદળ સોંટ્યું હો.
પાટલંગ વાળું વાદળ.
જો આપણે સોંટી ગયો હે વાદળ તો. હેને હાલે હાલવા મંડો. આવી છે તું કાકા હરખું હાલવા દેતા નથી તો કેમ હાલવું અમારે?
ઓકે.
તો મિત્રો અત્યારે આપણે ગુરુ દત્તાત્રેયના દરવાજે તો પહોંચી ગયા છીએ. પહોંચી જઈએ ઓલા. ચલ ભાઈ અભી પગ ધરુજતા હે.
દુનિયા સારી હે.
ખડે મેં ત્રિયાના દોસ્ત વરના પગ ધરુજતા હે પૂરા. તો મોજ માણવી હોય તો એકદમ જુનાગઢ તો આવવું પડે ને.
હા મેરી જાન.
તો સડવાનું હોય હજી હોય એની
ગિરનાર ચડવાની તો ભાઈબંધ ભેગું જ મોજ આવે હો ભાઈ.
મોજ આવે. તો થાક તો લાગ્યો છે ગૌરવને, મયુરને, કારણ કે મોજડી પહેરી આમ જોવો તો
સીધું હાલવું હે, સીધું. આ સીધું આમ હે.
આમ સીધું હે ને. સડો સડો ખોડાય ઠેલો ટીંગાડ્યો. સડી જજો, આ બંબુડી પર નીકળી જાય ને જોઈએ.
ઓહો, પાછી ધુમ્મસ આવી ગઈ ને, બાબુડો દેખાય ને. તો મિત્રો અત્યારે આપણે જો દત્તાત્રેય ચડીને પાછા આવતા રહ્યા છીએ અને આ કણે બેઠા ને પવન ખાઈ. બાકી તમે આમ લોકેશન જુઓ, પૂરા કોરાય કોરા વાળા. બાકી આ ખોડો બાબુ જો લાગે યાન્ડ પંપ યાન્ડ સંપ.
ઉપર હીરો.
તો બાકી પગ બગ આમ ધરવું જે હે એમ ગયા, કારણ કે પગથિયા એક હારે ચડીને ઉતરી ગયા ને એવું બધું થયું છે. પેલા આમ ઉતર્યા ને પછી પાછા ચડ્યા દત્તાત્રેય.
પાસે એવી રીત કર્યું ઉતરાણ છેડા.
હા, એટલે પગ થોડાક ધરવું જે છે, એટલે હવે આ કલાક આરામ કરવાનો છે આપણે. તો બરોબર અવાજ તો નહીં આવતો હોય, આવતો હશે નહીં આવતો હોય, પવન જ એટલો આવે ને એટલે અવાજ ન આવે. બાકી હમણાં જો હવે કલાક પછી આપણે ઉતરવી, ત્યાં લગી આમ તમને સ્વર્ગ જેવું લાગે આમ તમને જોઈ લો આમ ત્યાં લગી બેઠા આપણે અહીંયા આગળ.
બે બે
તો ગાઈસ અત્યારે આપણે જો ઉપરથી હેઠે આયા અને અત્યારે અમે નાસ્તો કરવા બેહી ગયા. ઈ વાદળાની વચ્ચે નાસ્તો કરવી હો, મોજે મોજ છે ને,
મોજે મોજ છે ભાઈ.
હા હા હા
મજા આવે હે ને મયુર? તો વાંધો નહીં. તો હાલો હવે નાસ્તો બાસ્તો કરી લઈ અને પછી હવે હાલતા થાય.
Find the real, find the real me. So let's go. Seize the feeling. 'Cause you know it's time for the meaning. Now we show we're coming.
તો મિત્રો અત્યારે આપણે થાકી ગયા હી ને બેઠા હી. હું નથી થાક્યો પણ આ ખોડો ના મયુર
ફૂલ એનર્જી.
હા, ફૂલ એલર્જી અમારામાં.
પેલો બાબુ આ ત્રણેય થાકી ગયા.
વાહે તમે બે રહી જાઓ, અમે બે ચાર રહી, વાહે તમે બે રહી જાઓ.
એ થાકી ગયા એટલે અમે પછી આ બેઠા હી સમજ્યા.
અંબાજી થી એક ધારા ઉતરીને આવી.
પછી આપણને થોડા થોડા ગોટલા દુખ્યા છે, પણ આપણે ઊભા ન રહેવી, સમજ્યા? આ તો ઊભા રહી જાય એટલે થાયકું કોણ કહેવાય, થોડોય નહીં.
ઊભા અમે રહેતા જ નહીં, તમે વાહે રહી ગયા પૂછજો મેરે.
હાલો લો હવે ઉતરી જાવી અને
રવા દો.
એક એક વિચારશું નહીં. લ્યો તારે.
હેઠે જઈને કંઈક એનર્જી વાળું કંઈક પીવું જોઈશે, સ્ટિંગ બિંગ.
હાલો હેઠે, હાલો હેઠે, હાલો. તો વરસાદ આવે ફૂલે ફૂલ અને આપણે બધા જો અહીંયા ઊભા રહી ગયા ઈ. ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે.